બોટલ નહોતી, ડબલું હતું, વાડીએ જાય ને.
હાલો બધા લાડવા ખાવા. જાનવીબેન હવે લાડવા બનાવે છે, બધા પહોંચી જજો ખાવા.
મિત્રો, ગામડામાં રોટલી બનાવું છું, જેને ખાવી હોય આવી જાઓ. અને બાજુમાં અમે ઘર બનાવીને આપ્યું છે. લોકો એ લોકો આર્ટિસ્ટ છીએ, ક્રિએટર છીએ, બધું જ અમે જ કરીએ. રંગોળી પણ અમે જ બનાવીએ છીએ. આ બાજુ જો કાળી બહુ ધોળી થઈ ગઈ છે. ઓકે ગાઈસ, તો મસ્ત રેડી થઈ ગઈ છું.
અમને પણ મજા આવી તારી જોડે.
Hey guys, welcome back to another vlog, welcome back to Janvi's vlog. તો આજના દિવસની શરૂઆત મસ્ત થઈ ગઈ છે અને આજે તો મેં મસ્ત નાઈને પછી વ્લોગની શરૂઆત કરી છે. અને કેમ કે મારે જવાનું છે શૂટમાં, એટલે મેં મસ્ત નાહી લીધું છે, રેડી થઈ ગઈ છું અને હવે ફટાફટ થોડુંક કામ પતાવીને જવાનું છે શૂટમાં. ચાલો,
ક્યાં છે એવા બ્યુટી કેરમાં?
જ્યાં મારું શૂટ છે. હવે અહીંયા આપણે ગાડી પાર્ક કરી દઈએ.
આ એની બેનપણી રાધીનું ઘર આવે છે. રાધી, જોઈ લેજે.
મારું જ્યાં શૂટ છે ત્યાં હું પહોંચી ગઈ છું, એવા બ્યુટી પાર્લરમાં, જ્યાં મને દીદી રેડી કરવાના છે. દીદી, હાય કહી દો.
હાય
અને આનું નામ શું છે?
ચૈત્રી, નિકનેમ રાજુ.
ચૈત્રી, હાય કે
રાજુ હાય કે હાય હાય કે
હાય કે <laughs> સિરિયસ થઈ ગઈ છે. તો આપણે હવે થોડુંક શૂટ કરવાનું છે, એટલે ફટાફટ થોડુંક કામ પતાવી દઈએ, રેડી થઈ જાય અને પછી તમને બતાવું. ચાલો, દીદી છે ને મારું બ્લાઉઝ ફિટિંગ કરે છે, કેમ કે મને આવ્યું નથી, કેમ કે પતલી રહી ને હું એટલે
મેડમ નું ફિગર બહુ મસ્ત રહ્યું ને.
એટલે છે ને બ્લાઉઝમાં સ્ટીચ કરે છે. અને આ બીજા દીદી છે, હાય કહીજો. હજી એક દીદી છે, એ જ્યારે આવે ત્યારે બતાવો. ને અત્યારે જો મેં મોઢે ફેસ માસ્ક લગાવ્યું છે, ડિટેન લગાવ્યું છે ને કા? હા, ડિટેન લગાવ્યું છે.
રિટેન લગાવ્યું છે
ને પાછળ જો કાળી બેઠી છે ભૂત જેવી.
અને આ રાજુબેન ને ખાવું છે.
જો આ બીજા દીદી, ત્રીજા દીદી આવી ગયા છે. હાય કહીજો દીદી.
હાય.
હમ તો ખાવા બેસી ગયા છીએ અને આ દીદીએ તો મતલબ છપ્પન ભોગ કરી દીધા છે અહીંયા. જો આ દીદી છે એ એમના સગા સગા દીદી છે ને તમારા? તમારું નામ શું?
રિંકલ.
રિંકલબેન. અને આવડા એમનું નામ આનંદી, જે હંમેશા આનંદમાં જ રહે.
આનંદીબેન. આનંદમાં જ રે, સાચી વાત છે.
ખાવા બેઠા.
રાજુ ખાવા માંડ ને દીકા, એમ ના કરાય, ગંદુ લાગે. હા બગડશે આમ રાખ.
આ બાજુ જો કાળી બહુ ધોળી થઈ ગઈ છે.
જો મને એમ થયું હું Reel પરવી લઉં એમ, મારા હાથમાં આઈબ્રો Reel આવી ને તો મેં ઈ પરવી લીધી. પછી હું આ કરતી હતી ને તો મને ખ્યાલ આવ્યો કલર કેમ અલગ દેખાય છે? પછી ખબર પડી કે આઈબ્રો Reel પરવી.
ઓકે ગાઈસ, તો મસ્ત રેડી થઈ ગઈ છું અને આપણે ગામડાના લોકેશનમાં આવી ગયા છે. પાછળ જો આખું ગામડું છે અને મેં આખો આજે મરાઠી લુક, મતલબ એ રીતનો લુક લીધો છે. ને આ બાજુ આપણે જુઓ ફોટોગ્રાફર ભાઈ પણ આવી ગયા છે, પાર્લરવાળા દીદી, અને આ ઘરમાં આપણે શૂટ કરવાનું છે. અને આ કાળી બેન જો. હવે આપણે મસ્ત આપણું શૂટ કરીએ. ચાલો, જો અમે લોકો આર્ટિસ્ટ છીએ, ક્રિએટર છીએ, બધું જ અમે જ કરીએ. રંગોળી પણ અમે જ બનાવીએ છીએ.
બધી મહેનત જાતે જ કરી લેવી.
હમ ટેલેન્ટેડ છે ને અમે લોકો.
કેમેરા કેમેરામેનની વાટ જોઈએ છે. એક ભાઈ આવીને ઊભા છે ક્યારના, બીજા ભાઈ ખબર નહીં ક્યાં કે છે, આવતા જ નથી. વાટ જોઈ જોઈને થાકી ગયા કે દીદી?
આ બંગલા આ બંગલા જોવે છે.
ફાઇનલી આવ્યા.
હું બંગલા જોઉં છું. કેમેરા ભાઈને સેટિંગ નથી થતું. બોલું કે ન બોલું?
બોલવાનું આડા મીડિયમ બોલ.
ઓકે, સેટિંગ થયું છે ને અમારા મેડમ હવે થાકી ગયા છે. જો
તડકો બહુ છે, એક તો કાળી ઉપરથી ડબલ કાળી થઈ જાવ.
ના, હું ને કાળી કાળા થઈ જશું કા.
એક તો મેં ડિટેલ લગાવ્યું છે.
One start.
बहुत ज्यादा मात्रा में गर्मी हो रही है.
મહેનત દેખ રહે હો મેરી, હમ સબકી મતલબ.
देखो हमारी मेहनत.
કઈ બોટલ?
બોટલ નહોતી, ડબલું હતું, વાડીએ જાય ને.
જે અમારે કોઈને અડવું નહોતું.
અને આ દીદી અડી એના ચપ્પલ હતી ઓલી સાઈડ નાખી દીધું.
હોશિયારા.
ડબલું બતાય તો બાજુ
એ ડબલું.
બે બ્લોગર ભેગા થઈને તો ડખો થઈ જાય.
કઈ રિએક્શન કેવું કઈ
હા, રિએક્શન સ્માઇલ કા થોડુંક સ્લાઇડ હા, પરફેક્ટ
બહુ મસ્ત લાગે છે.
પરફેક્ટ છે.
હું
હા,
મસ્ત આવે છે ને.
થ્રી ટુ વન સ્ટાર્ટ. એક મિનિટ, એક મિનિટ, ઉપર ઉપર.
મિત્રો, ગામડામાં રોટલી બનાવું છું, જેને ખાવી હોય આવી જાવ. અને બાજુમાં અમે ઘર બનાવીને આપ્યું છે લોકોને. તમે હાર બતાવી દો જરાક.
હા,
વાટે બેઠા છે રોટલીની,
ના ના.
સ્પેશિયલ કીડીવાળી રોટલી.
ચલો, ready, three two one start.
okay,
લોટ બાંધતા બાંધતા લટુ આડી આવે છે મેડમને.
હજી એકવાર, હજુ એકવાર.
હવે ગાલી બગડી ગયા છે.
મસ્ત લોટ બંધાઈ ગયો છે. આવી જાવ મિત્રો ખાવા. શાકની કમી
લાટ આગળ લાવ.
હાલો બધા લાડવા ખાવા. જાનવીબેન હવે લાડવા બનાવે છે, બધા પહોંચી જજો ખાવા.
મને તો લાગે છે તૈયાર આવ્યા છે.
તૈયાર નથી બનાવ્યા છે મેડમે.
બનાવ્યા છે જુઓ.
જો કેવો મસ્ત ગોળ ગોળ બનાવે.
હમ.
તો આ સેકન્ડ લુક છે અને જો આ દીદી મને કેટલી મસ્ત રેડી કરી છે, એકદમ મસ્ત લાગે છે ને. એમાં બે દીદીનો સપોર્ટ છે, બહુ હેલ્પ કરી છે. અને આખો વિડીયોઝ છે ને તમને ઇન્સ્ટાગ્રામ પર જોવા મળી જશે.
બહુ બધી.
જો અત્યારે આ લુક નોર્મલ આવો છે, પછી આખો લુક બતાવો. ઓકે,
ઓકે હા કે બલમાસી સામે હાથ લાંબો કર, હાથ લાંબો કર.
આવું કરવું છે? આમ કરો, આમ કરો. જો આવું કરવું છે તારે, આમ હાથ આપો. હાથે નથી દેતી.
આ હું બેહવાની યાર
થઈ ગઈ છું અને હવે જવાનું છે શૂટિંગ ઉપર. ચાલો ચાલો કાળુ બે.
એટલે છે ને તાર માથું બહુ મસ્ત આવે.
બસ લઈ જાઓ.
જો મેડમનું શૂટ ચાલુ થઈ ગયું છે.
ફોટોગ્રાફર વાળા ભાઈ ધીરે ધીરે સામેથી અહીંયા, અહીંયાથી અહીંયા, ને હવે મને એવું લાગે સીધા નદીમાં વહી જાઓ, વિસર્જન કરી લો અને પછી આપણે ફોટોગ્રાફી લાસ્ટ બધું કરી જ લઈએ. ધીરે ધીરે વિસર્જન કરતા જ જઈએ.
બસ બસ.
હાથ વાગતું લાગે છે,
મચ્છર કવડે છે મેડમ?
બહુ કવડે છે તમને બધાને.
હા, જગ્યા જેવી છે જો.
યસ.
અમને પણ મચ્છર કવડે છે. તને કાળે
અરે જો, થોડું મોટું ઢીમસું થઈ ગયું છે.
બતાય. અરે અરે, નથી દેખાતું.
જો જો ગાઈસ, જો.
આ બહુ મોટું થઈ ગયું.
હું હવે ઢીમચા બતાવીશ.
નથી હટી જાઓ.
હટી. હાલો, બધા આવી ગયા છે. આ ફોટોગ્રાફર વાળા ભાઈ છે આપણી ટીમમાં, હાય કહી દો. પછી પાર્લર વાળા બે દીદી છે જેમણે મને આટલી મસ્ત રેડી કરી છે અને આજનો આખો લુક એટલો મસ્ત આપ્યો છે.
હાય,
અને આપણું હવે પેકઅપ થાય છે. બધાને thank you, દિલથી thank you, બહુ મસ્ત રેડી કરી છે.
thank you. અમને પણ મજા આવી તારી જોડે. ફસાઈ ગયા. અમારું કામ તો ફિનિશ થઈ ગયું છે, પણ આ મેડમ અમારે રાધુબેન છે ને, એને ક્યારનું ઘરે જવું હતું, તો અહીંયા લોક કરી દીધો તો લોક ખુલતો નથી.
ક્યાં જવું છે? એ લે.
તો ઘરે કેમ જવું રાધુ આપણે? હવે કેમ જાશું ઘરે?
કેવી રીતે જશું?
ધક્કો મારી હાલો.
રાધીને કયો કોકને બોલાવી દે કે રાધુ,
રાધુ, તાર પપ્પાને બોલાવે. પપ્પાને બોલાવે છે?
હવે આ લોક કોણ ખોલશે?
પપ્પાને બોલાવું? તાર પપ્પાને બોલાવું? હા પાડે.
આપણે પાવભાજી ખાવા કેમ જાશું? પાવભાજી ખાવા જાવી છે ને?
હા રાધુ
ઘરે જવાનું બોલાવે.
ફાઇનલી આ Devbhai photographer છે અને ગેરેજ વાળા છે.
ભાઈ, thank you.
પાર્ટ ટાઈમમાં ફોટોગ્રાફી નું કામ કરે અને પાર્ટ ટાઈમમાં ગેરેજ વાળાનું કામ કરે. કોઈનાથી લોક નહોતો ખુલતો, દેવભાઈએ લોક ખોલી દીધો છે અને ફાઇનલી હવે પેકઅપ કરીએ છીએ અને ઘરે જઈએ છીએ. ચાલો બધા બાય બાય કહી દો.
Bye.
By. Okay guys, તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે આજે આખો દિવસ તો આપણો બહુ બિઝી રહ્યો હતો, શૂટમાં જ ગયો છે આજે આખો દિવસ, એટલે બહુ થાકી ગયા છીએ. અને ખાવાનું તો આપણે રસ્તામાં પાણીપુરી ખાઈ લીધી હતી વીસ વીસ રૂપિયાની, એટલે ધરાઈ ગયા છીએ. એટલે આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.